જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ફરીથી આપણો નવો વ્લોગ વિડીયો આવી ગયો છે. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા હતા આપણે. મિત્રો, તુંબો લાગી ગયો ફોનમાં, ફોન પડી ગયો, પડી ગયો. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા હતા વાડીએ, ફાર્મ હાઉસે. જોઈ લ્યો. બાકાજી કી બોલાવી છે ને?
બાકાજી કી ઓ ફૂલ.
બાકાજી, તને ક્યાં કઈ બીજું આવડે છે બાકાજી કી સિવાય? હે?
મારે શીખવું નથી બીજું કઈ.
આને કઈ શીખવું નથી, તમારું કામ નથી શીખવા.
અરે શીખવું જ નથી, કામની ક્યાં વાત
પણ તમને આવડે તો શીખાડે ને તમને.
પણ શીખવું જ નથી યાર.
પણ તમને શીખાડવું જ નથી તો પણ શીખાડવું નથી, શું કામ શીખો તમે?
પણ શીખવું જ નથી. નથી શીખવું.
હા, પણ ના શીખો ને તમે, શીખાડી તો શીખો ને તમે.
શીખવું જ નથી હવે.
આ જોઈ લ્યો કાળો. તું તો માર ખાઈશ હો, બહુ જ માર ખાઈશ. આ ઓલો માનવ જેવો જ છે, આ બીજો માનવ છે. લે પણ. હા, તો મિત્રો, આપણે કાલ રાતે સીધા આવી ગયા હતા નાંદુરી, તો સીધો વ્લોગ આપણે નાંદુરી આવીને જ ચાલુ કર્યો. હવે ઠંડો માહોલ છે. આમાં બાકાજી કી કેમ બોલાવી? મોસમ બહુ સુહાના. આમાં બાકાજી કી ના બોલે, બોલે.
વરસાદ આવે છે, હવે શું કરું?
વરસાદ આવી જશે, જોજો ને ખાલી તમે.
Few moments later.
મિત્રો, આ ખાટલા ઉપાડીને જાય છે. કેમ છો નીતિનભાઈ? જવાબ ના દે, જોતો ખરા.
ગજબ બેઇજ્જતી હૈ.
coming soon વરાજો હે, હરમાઈ છે થોડો હમણાં. ખાટલા લેના જાના હે. બાકાજી કી.
Few moments later.
મિત્રો, જોઈ લ્યો, અમારો એડવોકેટ છે ને તો એ ચટણી એને પીલવી પડે. એ નીતિન નયનભાઈ, એડવોકેટ છે તો એને કરવું પડે ને ચટણીનું કામ અમારા.
5 minutes later.
મિત્રો, આવી ગયા છીએ આપણે, આવી ગયા. નીતિનભાઈ, મોજમાં?
લે ફાકી.
હા, હું નાખી હો પાછું, પછી કહેતો નહીં ફાકી ફાકી કરું.
હા, ભલે ને નાખ ને તું ગમે ત્યાં નાખ.
મિત્રો, જો પાણી એટલું આવી ગયું છે ને, નાવું હે તારે?
વિચાર તો હે, પણ અત્યારે વળી હરદ.
અટાણે ભેગા મનાવાઈ ગયા હરાજમાં, કાક કાક થઈ ગયા. એટલે એ વખત તો ના કરે.
ના કરે જરાય નહીં.
જરાય રહ જ નથી, 2 મહિના પછી લગ્ન છે ડોફા.
coming soon.
પછી હું
હરક તો જો નયા નયન.
તમને નહીં થાય હરક તો હું વ્લોગ બનાવી કે જો તઈ રામ કરીને બનાવી.
તો નહીં બના.
Few moments later.
એ આ કીની ગ્લાસ?
જોઈ લ્યો, હા મિત્રો, મારો કાચ કાઢી નાખ્યો ફોનનો. જોઈ લે, કટકો કરી નાખ્યો.
बड़ा हरामी हो बेटा।
મિત્રો, આમ ના હોય. જોઈ લ્યો, એ ખર્ચો કરવો જોઈએ પાછો ન હોય.
આ એલા આની કવરે ભાંગી નાખ્યો પોતાનો.
પોતાના કવરે ભાંગ નાખ્યો.
આ કઈ હાથ બેસો તો.
5 minutes later.
ઈ વૈશીભાઈ
આ અમારા વચ્ચીભાઈ છે અને આ કાચ જો, કાચની ખાલી હાલત જો તમે લોકો. જો અવાજ આવ્યો કચાક.
યા પોતે
જો ઓલા એડવોકેટ જો તો ઈ.
લાડવા ખવડાવો. હાથ ખવડાવો.
હવે જમી જ લીધો, હજી કેટલાક લાડવા ખાવા તમારે? આ રાજુ જોઈ લો.
4 દિવસે નવરો હું શેર.
હા, જોવો તો આ કાચના હવે નવો ખર્ચો કરવો જ જોઈએ મિત્રો, ગમે એમ કરીને નવો ખર્ચો કરવો જોઈએ. ખર્ચો 500 રૂપિયાનો પડી જશે.
અમે લેતા.
હા, તને જ દેખાણો ને તારી વાંહે તૂટો કાચ.
કેમ દેખાય કાચ?
ફોન કીના હાથમાં હતો?
મારા હાથમાં ફોન.
तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ ફોન તારા હાથમાં હતો, તમે બે જટીને ભાંગ નાખ્યો મારો ફોન.
વૈશીભાઈ ને લે ક્લિપમાં આવ્યો જ નથી.
એ વૈશીભાઈ આવી જાય યાર, હું તમને બાકાજી કે બોલાવશે પછી વૈશીભાઈ આવીએ તો.
Few moments later.
વાડી આવી ગયા તને એવડી ગરમી હે ને, આવું માથાના વાળ ને બધો વિખાઈ ગયો. એન્ડોલ લઈ આવ્યો તો હું આથી ઓલા ઘરેથી ઘરે આવી ગયા હતા આપણા. હવે એવડી ગરમી હે ને ગામડે તો વાત જવા દે મિત્રો. આ જો ભેંસું છે, બે ભેંસ રાખી છે અહીંયા આપણે. તો આપણું ઘર છે, તમે લુક જોઈ શકો છો. આમ હવે જામનગર માટે નીકળવું છે એટલે ગાડી અહીંયા ઉપર ચડાવી નથી, નીચે જ રાખી છે. જામનગર નીકળવું છે એટલા માટે તો continue.
Few moments later.
કયું બેંક બરોડામાં ખાતો ખુલવાયો જાતો? હે?
મને ન આવડે એવું.
કેમ તને નો આવડે?
ન આવડે.
મન નો આવડે. બાકાજી કી બોલાવી નથી ને?
એવું ન આવડે.
હજી ઓલું તો હુઈ ગયું લાગે, જતા આવ પડ્યું આવે પાછું. તો મિત્રો, અમે આવી ગયા છીએ પપ્પાને મસ્ત મજાનું જમવાનું દહીં અને જમીન. કમલેશભાઈ ફૂલ નીંદરમાં છે. બાકાજી કી મિત્રો, અત્યારે હવે એને બાકાજી કી નામ લઈને તોય કોકને અમને એને ગેડા લઈને મારવાના.
મારવા આવે એમ હે. અત્યારે કોક નાખે એમ હે રાતના 2 વાગે.
કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગ્યા? જરીક જોતો ફોનમાં જોતો.
1:18 થઈ છે મિત્રો.
અત્યારે કોક બાકાજી કી નામ લઈ તોય કોક મારે એવા. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ફરીથી મળીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રો.